કોઈ કે વારગતમાં લાઈ ચમ લાઈ, પેલા ઇતિહાસ ગોતો પછી જગતની વાતો કરે.
મુકે ડાટા રન.
સિત્તેર હજારનું ડીઝલ બાળીનો છું, પછી ઇતિહાસ ગોચી પછી ધૂણવા બેઠેલી છું. ભાઈ, જે દાડો હોય વખો હતો ને વખાનો હું મુને આયેલી છું. મારા ગરીબોને વેરી દશમન વાકડતા ને ઈન દાડો હું મુના આયેલી છું અને એ દાડો હું મુની મેં પલોઠી વાળેલી છે.
તા આડો લે દે તા.
અને આજે વેરી દશમનો કદાચ હું વકડી એમની વેળા માર્કેટમાં રાખું તો મારું મેલડીનું વેણ છે.
ફોન આડો રાખ દે.
સુરતના એમનો મજા તમારે કોઈક લેખ હશે ને, નકા ભુવન માતાના દર્શન થતા બુનના દર્શન તમને ચોથી થોત. એટલે તમારી આજથી ચડતી કળા થાય હું મારા મેલડીના રોમ બોલું છું. રાજુભાઈ, હું માતા હોય હાજર હતી, પણ આ બેડો હોય ઉતર્યું ને એના પછી મને માતાનો ભગવાન એવું બોલો છે કે ત્રણ ઘણો પાવર મારો વધી ગયો હોય. પચાસ ટકા કરંટ વાયરમાં હતો, સો ટકા કરંટ ના રાખું, મારું મેલડીનું વેણ છે.